નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ 38, પ્રકરણ 38. કુમારજી સવારે વહેલા ઉઠી નહાઈ તૈયાર થઈ મંદિરના દીવાબત્તી કરી ફેમિલીની રક્ષા કરજો એવી પ્રાર્થના કરી ડાઇનિંગ હોલમાં આવીને બેઠા. લક્ષ્મીબેન પણ ચા નાસ્તા માટે આવીને બેઠા. કેમ ઉદાસ લાગે છે લક્ષ્મી? ના, ઉદાસ નથી, બસ 2 દિવસ દોડાદોડી પહોંચીને એટલે થાક લાગ્યો છે, બીજું કંઈ નથી. તમે ચિંતા ના કરો. બંને પતિ પત્ની વાતો જ કરતા હતા ને આજે બાળકો પણ વહેલા ઉઠી ગયા ને ત્રણેય આવીને મમ્મી પાસે બેઠા. કેમ છોકરાઓ આજ વહેલા ઉઠી ગયા? કાલ વહેલા સૂઈ ગયા હતા ને 7 વાગ્યે એટલે આંખ ખુલી ગઈ. સારું, જાઓ પહેલાં મોં ધોઈ લ્યો ને બ્રશ કરી આવો, પછી સાથે નાસ્તો કરીએ. Okay mummy. Kumarji બોલ્યા, આજે મારો પણ ઓફિસ જવાનો કોઈ વિચાર નથી, મને પણ સુસ્તી જેવું લાગે છે. હા તો ના જશો, આજનો દિવસ આરામ કરો. જનકરાયને ફોન કરી દયો, એ બધું સંભાળી લેશે. હા, હાલ જ કરી દઉં, મારી રાહ ના જુએ. ને કુમારજીએ જનકરાયને ફોન લગાવ્યો. જી કુમારજી બોલો. હું તમને જ ફોન કરવાનો હતો ને તમારો ફોન આવ્યો. ઓહ એમ? હા, કાચા માલની ટ્રકો આવી ગઈ છે, બિલ ચૂકવી માલ ફેક્ટરીઓમાં પહોંચાડી દઉં. હા હા, જે હોય એ બધું જોઈ લેજો. આજે હું પણ થાક્યો છું એટલે ઓફિસ નથી આવતો. કુમારજી, તબિયત તો સારી છે ને? મારી જરૂર હોય તો હવેલીએ આવું? ના ના જનકરાય, કંઈ નથી થયું, બસ આ લગ્નની દોડધામમાં થાક લાગ્યો છે, બીજું કંઈ ચિંતા કરવા જેવું નથી. હા કુમારજી, તમે જે મારી દીકરી માટે કર્યું છે એ દુનિયામાં કોઈ શેઠજી ના કરે. તમે મારા માટે ભગવાન જેવા છો, તમારા પગ ધોઈને પીવું તો પણ ઓછું પડે. ના ના જનકરાય, આવું બોલી શરમાવશો નહીં. સારું, તમે આરામ કરો, અહીંની ચિંતા ના કરતા, હું બધું સંભાળી લઈશ. ને સૂર્ય, ચંદ્ર ને પરી ત્રણેય ચા નાસ્તો કરવા આવી ગયા. કાલે દિવસે બહુ ધમાચકડી કરીને થાક્યા હતા એટલે સાંજે નાસ્તો જ કરીને સૂઈ ગયા હતા. ગરમા ગરમ ઉપમા ને ચા જોઈ પરી ખુશ થઈ ગઈ. ઉપમા ત્રણેયને બહુ ભાવતી એટલે 2-3 દિવસે મહારાજ ઉપમા બનાવી જ દેતા. ચા નાસ્તો કરતા પરીને કાલવાળી બગીચામાં જેના એના જેવી સ્ત્રી મળી હતી એ વાત યાદ આવી. અરે મમ્મી, એક વાત કહેવાનું ભૂલી જ ગઈ, તું પણ સાંભળીશ ને તો માનીશ જ નહીં. બેટા, પહેલાં ચા નાસ્તો પૂરો કરો ચાલો.
પછી હોલમાં બેસી શાંતિથી વાત કહેજે. આજ તો તારા પપ્પા પણ ઘેરે જ છે, ઓફિસ નથી જવાના. ઓહો, તો તો મજા આવી જશે. મજા બજા કંઈ નહીં, પપ્પા થાક્યા છે તમારા, એટલે આરામ કરવા દેજો ને ઓછું તોફાન કરજો. બધા સાથે નાસ્તો કરી કુમારજી ત્રણેય બાળકોને લઈ હોલમાં સોફામાં આવીને બેઠા ને લક્ષ્મીબેન પણ હાથ લૂછતા લૂછતા સોફામાં આવીને બેઠા. બોલ પરી, શું કહેતી હતી કાલની કઈ વાત? અરે પપ્પા, તમને શું લાગે છે કે તમારી પરી એટલે કે હું એકલી જ સુંદર છું? લક્ષ્મીબેન એને ખોળામાં બેસાડતા બોલ્યા, હા, મારી પરી દીકરી જેટલું સુંદર તો આ દુનિયામાં કોઈ જ નથી. ના મમ્મી, મારા જેવી જ એક સ્ત્રી કાલે લગ્નમાં આવી હતી. મારા જેવું જ ગ્રીન કાપડું પહેર્યું હતું ને ઘરેણાં પણ સેમ ટુ સેમ ને વાળ, એમની ચકલ આંખો બધું જ અદલ મારી ડુપ્લિકેટ જ. ને લક્ષ્મીબેનને કુમારજીના હોશ ઉડી ગયા ને બંનેએ એકબીજા સામે જોયું ને લક્ષ્મીબેન બોલ્યા, બેટા પરી, આપણા ઘરે આપણા ને શોભનાબેનના સગા સંબંધી સિવાય કોઈને બોલાવ્યા નહોતા ને હું તારા પપ્પા બધા લગ્નમાં હાજર હતા જ ને અમે તો તારા જેવી કોઈ સ્ત્રીને જોઈ જ નથી. સૂર્યભાણ ચંદ્રભાણ, તમે પરી જેવી કોઈ સ્ત્રીને જોઈ હતી? બંને ભાઈ એકબીજા સામે જોઈને બોલ્યા, ના મમ્મી. એ ભઈલા, ખોટું ના બોલતો હો, સાચું કહેજે. અરે હા મારી પરી, ખરેખર તારા જેવી જ સ્ત્રી કે છોકરી ક્યાંય જોઈ નથી. કુમારજી સોફામાંથી નીચે બેસી ગયા ને પરીને ખોળામાં બેસાડીને પ્રેમથી પૂછ્યું, બેટા પરી, મજાક તો નથી કરતી ને? ના પપ્પા, તમારા સમ બસ, હું સાચું કહું છું. એ સ્ત્રીએ મારી સાથે વાત પણ કરી હતી. લક્ષ્મીબેન બેચેન થઈ બોલી ઉઠ્યા, બેટા, એ તને આપણી હવેલીમાં મળી હતી? તે એને હવેલીમાં એક પણ વાર જોઈ હતી? ના મમ્મી, તમે મને સવારે તૈયાર કરીને એ પછી હું આયનામાં જોઈ રહી હતી ને મને લાગ્યું કે મારા વાંકડિયા વાળમાં ગુલાબનું ફૂલ લગાવી દઉં તો સરસ લાગશે, એટલે હું બગીચામાં ગુલાબના છોડ પરથી ગુલાબ તોડી લગાવવાની કોશિશ કરતી હતી ને એ સ્ત્રી આવીને મને કહ્યું, લાવ હું લગાવી આપું, ને એમણે વાળમાં ગુલાબ લગાવી દીધું. પછી મેં એમની સામે જોયું તો 2 મિનિટ તો હું વિચારતી રહી ગઈ ને મેં એમને કહ્યું પણ ખરું કે આંટી, તમે સેમ ટુ સેમ મારા જેવા દેખાવ છો ને.
તમારી આંખો, આ વાળ પણ મારા જેવા જ, એવું કેમ? તો એમણે કહ્યું, ભગવાને જ દુનિયામાં આપણા જેવા સેમ ઘણા બનાવ્યા છે એમ કહ્યું ને એ ચાલ્યા ગયા. મેં પાછળથી પૂછ્યું, લગ્નમાં આવ્યા છો આંટી? હા. ચાલો ને મારી મમ્મીને મળાવું, એ તમને જોઈને બહુ ખુશ થશે ને સરપ્રાઈઝ પણ થશે. એક કામ છે, હું આવું એમ કહી એ માળીકાકાની રૂમ પાછળ ગયા ને હું પછી મંડપમાં આવી. સામૈયું કરવાનું હતું ને મારે. ને પછી મમ્મીએ, બહેનને મેં બધા મહેમાનો વચ્ચે હવેલીમાં બહુ શોધ્યા પણ ક્યાંય દેખાયા નહીં. લક્ષ્મીબેન બબડાટ કરવા લાગ્યા, આટલા વરસે પાછી આવીને મને મળી પણ નહીં, એવું કઈ રીતે બની શકે? કુમારજીએ પૂછ્યું, બેટા, તને પાકી ખબર છે કે એ સેમ તારા જેવા જ હતા? હા ડેડી, 100% સેમ ટુ સેમ. ને તે એમને એકવાર પણ હવેલીમાં આવતા કે જતા જોયા હતા? ના ડેડી. અરે પૂરી વાત તો સાંભળો. કુમારજીએ લક્ષ્મીબેન એકી સાથે બોલી ઉઠ્યા, પછી શું? પછી સાંજે તમે મને ગ્રીન કપડું પહેરાવ્યું, હાર ને બાજુબંધ, બોર, કંદોરો બધું પહેરાવી પાર્લરવાળા બેને મેકઅપ કરી આપ્યો. પછી પાછી હું ગુલાબ લેવા બગીચામાં ગઈ તો ત્યારે એ આંટી ફોન પર વાત કરતા મને ત્યાં જ મળી ગયા ને એ સમયે પણ એમને કપડાં, ઘરેણાં, કંદોરો સુધી મારા જેવું જ પહેર્યું હતું. ચાલો માની લઈએ કે ચહેરો મળતો આવે, પણ આ તો કપડાં, ઘરેણાં બધું જ મારી નકલ. આ શું જોગાનુજોગ હોઈ શકે? કુમારજીના તો હોશગોશ ઉડી ગયા અને લક્ષ્મીબેન ચિંતામાં પડી ગયા. લક્ષ્મીબેને પૂછ્યું, બેટા, તે એમનું નામ ના પૂછ્યું ને ક્યાંથી આવ્યા છે એ પણ ના પૂછ્યું? પૂછ્યું હતું ને મમ્મી, પણ એમણે કંઈ જવાબ ના આપ્યો ને મારે કામ છે એમ કહી ફોનમાં વાત કરતા જાસૂદ તરફ ચાલ્યા ગયા ને હું ગુલાબ લગાડી લગ્ન મંડપમાં આવી. સૂર્યભાણને ચંદ્રભાણીએ કહ્યું, એમ તો સાંજે પણ આપણે બગીચામાં રમતા હતા ત્યારે તો કોઈ નહોતું. હા ભાઈ, નહોતા. એ સવારે ને પછી સાંજે બે વાર જ જોવા આવ્યા હતા. મારે તેમને મળાવવા પણ હતા પણ એ ફોન આવ્યો એવું બહાનું કાઢી જતા રહ્યા. કુમારજી લક્ષ્મીબેન પર ગુસ્સે થઈ બોલ્યા, તમે શું ધ્યાન રાખો છો છોકરાઓનું? બગીચામાં તો તાળું છે તો પરી ત્યાં કેવી રીતે ગઈ? કુમારજીનો ગુસ્સો જોઈ લક્ષ્મીબેન ગભરાઈ ગયા ને બોલ્યા, લગ્નના ફૂલ ગોર મહારાજ નહોતા લાવ્યા એટલે રામુકાકાએ ફૂલ લેવા તાળું ખોલ્યું હતું ને તમે જ કંઈ કામ સોંપ્યું તો રામુકાકા લોક કરવાનું ભૂલી ગયા. ત્રણેય છોકરાઓ એકી સાથે બોલી ઉઠ્યા, પપ્પા, એમાં મમ્મી પર ગુસ્સે કેમ થાવ છો? અમે તો મિત્રો સાથે રોજ બગીચાનો ગેટ કૂદીને રમવા જઈએ છીએ, એમાં ડરવાનું શું?
એમ સાપ વીછીના ડરથી શું ગભરાવાનું? ત્રણેયની વાત સાંભળી કુમારજી અંદરથી હલી ગયા ને સમજી ગયા કે આ કામ 100% બિનલના પ્રેતાત્માનું જ હોવું શકે. ને લક્ષ્મીબેન વિચારી રહ્યા હતા કે કદાચ બિનલને કોઈ બહેનપણી દ્વારા રૂપલના લગ્નની જાણ થઈ હોય તો કદાચ શહેરમાં આવી હોય. લોકો તો એવી જ વાતો કરે છે ને કે એ કોઈ મુસલમાન યુવક સાથે લગ્ન કરી પાકિસ્તાન ભાગી ગઈ છે. જો એવું જ હોય તો આ જાસૂદ પરનું પ્રેતાત્મા કોણ? દર પૂનમે કોઈ સ્ત્રીને ડરાવવાની ને શીશોનો અવાજ એ કોનો હશે? બની શકે કદાચ બિનલને પેલા પાકિસ્તાનીએ મારી નાખી હોય ને એ ભૂત બની ગઈ હોય તો પરીનો પ્રેમ કદાચ એને અહીં ખેંચી લાવ્યો હોય. જો જીવતી હોય ને લગ્નમાં આવી હોય તો આમ છુપાઈને શું કરવા આવે? ને જો આવી જ હોય તો જનકરાયને અને શોભનાબેનને મળે તો ખરી જ અને રૂપલની સામે તો આવે જ. ખાલી પરીને મળીને એ પણ બગીચામાં જ કેમ હવેલીમાં ના આવી? કદાચ હવેલીના ફરતે દૈવી શક્તિનો વાસ છે એટલે ના આવી હોય. એનો મતલબ એ થયો કે એ મૃત્યુ પામી છે ને પ્રેતાત્મા બની ગઈ છે ને દીકરીને જોવા માટે બિનલનું રૂપ લીધું હોઈ શકે. તો શું જાસૂદ પરનું ભૂત છે એ બિનલ જ છે? ને બિનલનો આત્મા ભટકે છે? તાંત્રિક બાબા સેવક ને માળીકાકાનું ખૂન પણ બિનલે જ કર્યું છે. હે ભગવાન, શું હકીકત છે કંઈ સમજાતું નથી. હું એટલે જ તો તાંત્રિક પાસે ગઈ હતી. મને મારા ત્રણેય બાળકોની ચિંતા છે. કુમારજીને આમ સાવ દિગ્મૂઢ અવસ્થામાં બેસેલા જોઈને લક્ષ્મીબેને કુમારજીને કહ્યું, ભાઈસાબ, તમે આમ હિંમત હારી જશો તો અમારું શું થશે? આ બધાનું કારણ શોધો ને કોઈ સારાને સારા શક્તિશાળી તાંત્રિક પાસે જઈ આનો ઈલાજ કરાવો. મમ્મી પપ્પાએ આમ ગભરાયેલા જોઈને ત્રણેય બાળકો એકબીજા સામે જોઈ રહ્યા ને એટલા પણ નાના નહોતા કે કંઈ સમજણા ન પડે. એટલે ત્રણેયને અંદાજો આવી ગયો કે મમ્મી પપ્પા ચોક્કસ કોઈ રાઝ છુપાવી રહ્યા છે ને બગીચામાં રમવા જવાની પણ મનાઈ ફરમાવી છે. દરવાજાને તાળું મારે છે. એવી તો શું વાત હશે? કુમારજીએ સ્વસ્થતા ધારણ કરી લીધી ને પછી બોલ્યા, જુઓ બેટા, સૂર્યચંદ્ર પરીનું ખાસ ધ્યાન રાખવાની જવાબદારી તમારી. આજ પછી બગીચામાં કોઈ રમવા નહીં જાય. બગીચામાં સાપ બહુ નીકળ્યા છે. સારું પપ્પા, હવે નહીં જઈએ. ગેટ પણ નહીં કૂદીએ.
આમ કુમારજીએ છોકરાઓને ઝહેરીલા સાપની બીક બતાવી બગીચામાં જવાની સાફ શબ્દોમાં ના પાડી દીધી. જી પપ્પા કહી ત્રણેય પોતાના રૂમમાં ગયા અને લક્ષ્મીબેન બોલ્યા, મૂકો બધી ચિંતા, જાઓ થાક્યા છો, રૂમમાં જઈ આરામ કરો. શું આરામ કરે? દીકરી પરીને કંઈ થઈ ગયું હોત તો? એ નપાવટ અહીં આવી હતી ને પરીને સાથે લઈ ગઈ હોત તો? આમ બોલી કુમારજી લક્ષ્મીબેનથી બિનલની મોતનું રહસ્ય છુપાવવાની કોશિશ કરતા હતા. બિનલની હત્યાનું રાજ બહાર આવશે કે પછી હંમેશા માટે બગીચામાં જ દફન થઈ જશે એ જાણવા માટે વાંચો આગળનો ભાગ વારસદાર પ્રકરણ 39. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. સાથે કોમેન્ટ પણ કરજો કે કેવી લાગી અમારી વાત.